ગુડ મોર્નિંગ બાળકો. જયાબેન બી ખોટ, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ બીજું, બાલભારતી ગુજરાતી. બાળકો, આજે આપણે ગુજરાતીનો વિષય કરવાના છીએ. ગુજરાતીના વિષયમાં આપણે ચિત્રવર્ણન કર્યું, વાર્તા કરી, આપણે પાઠ કર્યો. આજે આપણે કંઈક નવું શીખવાના છીએ બાળકો. તમને ખબર છે ને, આપણા ભારતના રાષ્ટ્રીય ચિહ્નો, જે આપણો ત્રિરંગો છે, ઝંડો છે, એ રાષ્ટ્રીય છે. એવી રીતના બીજા અલગ અલગ આપણે રાષ્ટ્રીય ચિહ્નો શીખવાના છીએ. ચલો બાળકો, પાનું નંબર ખોલવાનું છે, પાનું નંબર કાઢવાનું છે બાળકો તમારે. પાનું નંબર 43. 43માં પાના પર છે આપણા રાષ્ટ્રીય પ્રતીકો. રાષ્ટ્રીય પ્રતીકો છે. જો, રાષ્ટ્રીય પ્રાણી કયું છે બાળકો? વાઘ છે. વાઘ છે એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. પ્રાણીઓમાં રાષ્ટ્રીય વાઘને કીધું છે. પક્ષીમાં કોને કીધું છે રાષ્ટ્રીય પક્ષી? મોર કીધેલો છે. મોર છે એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. ફૂલ, રાષ્ટ્રીય ફૂલ આપણું કયું છે બાળકો? કમળ છે. રાષ્ટ્રીય ફૂલ કમળ છે. રાષ્ટ્રીય ચિહ્ન કયો છે બાળકો? અશોક સ્તંભ. જો આવું ચિહ્ન તમે જોયું હશે, એને કહેવાય અશોક સ્તંભ કહેવાય, એને રાષ્ટ્રીય ચિહ્ન કીધું છે. રાષ્ટ્રીય ધ્વજ કયો છે બાળકો? બોલો જોઈએ, એ તો બધા બાળકોને ખબર હોય. શું કહેવાય એને? ત્રિરંગો. શું કહેવાય? ત્રિરંગો. રાષ્ટ્રીય ધ્વજ આપણો ત્રિરંગો છે. અને રમત, રાષ્ટ્રીય રમત હોકી છે. કઈ છે બાળકો? રાષ્ટ્રીય રમત આપણી હોકી છે. જુઓ, પ્રાણી, પક્ષી, ફૂલ, ચિહ્ન, ધ્વજ, રમત, બધાને આપણે રાષ્ટ્રીય નામ આપ્યું છે, પ્રતીક નામ આપ્યું છે. રાષ્ટ્રીય પ્રાણી વાઘ, પક્ષી મોર, રાષ્ટ્રીય પક્ષી મોર, રાષ્ટ્રીય ફૂલ કમળ, રાષ્ટ્રીય ચિહ્ન અશોક સ્તંભ, રાષ્ટ્રીય ધ્વજ ત્રિરંગો, રાષ્ટ્રીય રમત હોકી છે. સમજાણું બાળકો? આ વિડીયો તમે જોજો એટલે રાષ્ટ્રીય પ્રતીકો, આપણા રાષ્ટ્રીય પ્રતીકો કયા છે તે તમને સમજાશે. Thank you.